जीत उसी को मिलती है जिसके सपनों में जान होती है. पंख से कुछ नहीं होता, हौसलों से उड़ान होती है. આ પંક્તિને Suratની દીકરીએ સાર્થક કરી બતાવી. સામાન્ય પરિવારની દીપાલી દાડિયાએ અનેક પડકારો, વિષમ પરિસ્થિતિનો સામનો કરી માત્ર 22 વર્ષની ઉંમરે યુએસએના કેલિફોર્નિયાથી પ્રોફેશનલ Pilot બનવાની ઊંચી ઉડાન ભરી છે. તળ Suratના બેગમપુરાના મુંબઈવડના વતની સંજય દાડિયાની 22 વર્ષીય દીકરી દીપાલીએ યુએસએના કેલિફોર્નિયામાં શિફ્ટ થઈ પ્રોફેશનલ Pilot બનવાનું લાયસન્સ મેળવ્યું છે. દીપાલીએ ધોરણ 10 સુધીનો અભ્યાસ અઠવાગેટની વનિતા વિશ્રામ સ્કૂલમાં કર્યો. ત્યારબાદ વર્ષ 2017માં માતા પિતા અને ભાઈ સાથે તે યુએસએ શિફ્ટ થઈ ગઈ હતી. માતા પિતા અને ભાઈ ન્યૂ જર્સીમાં રહેતા હતા, તો દીપાલી Pilot બનવાના અરમાનો સાથે કેલિફોર્નિયામાં એકલી સ્થાયી થઈ હતી.
Pilot બનવાનું સપનું હું ત્યારે જોયું હતું જ્યારે હું ઇન્ડિયાથી યુએસની ફર્સ્ટ ફ્લાઇટ લીધેલી હતી. ત્યારે એ સપનું જોયું હતું અને ત્યારે મેં ડિસાઇડ કર્યું કે મારે Pilot બનવું છે. અને આ જર્ની ફૂલ ઓફ સ્ટ્રગલ્સ હતી, because pilot training easy નથી, એ હાર્ડ છે. બટ મારા ફેમિલીના સપોર્ટથી, મારા ફેમિલીના મોટિવેશનથી હું આ Pilot ટ્રેનિંગ કમ્પ્લીટ કરી છે. તો મને એવું છે કે હું એક યુએસથી Suratની ફ્લાઇટ લઈને આવું.
આખરે અનેક મેણાટોણા તથા પડકારોનો સામનો કરી દીપાલીએ Pilot બનવાનું સપનું સાકાર કર્યું છે.
આ Pilotનું સપનું મારા ડેડીનું હતું. મારા ડેડીનું નામ નટવરલાલ, તેમનું હતું, પણ મારા ડેડીનું આ સપનું પૂરું ન થયું, એટલે મેં મારા ડોટર પાસે મારા ડેડીનું આ સપનું પૂરું કરાવ્યું. અને મારા ડેડીનું સપનું હતું કે મારા દીકરા Pilot બને, પણ આજે મારી દીકરી Pilot બની છે.
રાણા સમાજની સૌથી પહેલી Pilot હોય સમાજના આગેવાનો દ્વારા પણ દીપાલીનું સન્માન કરીને હજુ વધુ ઊંચી ઉડાન ભરે તેવી શુભેચ્છા પાઠવાઈ હતી.